બહેનો, ગર્ભાશયના મુખના કેન્સરના સમયસર નિદાન માટે પેપ ટેસ્ટ કરાવતા રહો. પેપ ટેસ્ટથી કોષોમાં કેન્સર થતા પહેલાના અને કેન્સરની શરૂઆતના બદલાવ જાણી શકાય છે. સમયસર સારવાર લેવાથી ગર્ભાશયના મુખનું કેન્સર મટી શકે છે. આ કેન્સર થવાની શક્યતા કોને? પરિણીત મહિલા, જેને એચપીવી હ્યુમન પેપિલોમા વાયરસનો ચેપ થયો હોય, વધુ બાળકો હોય તેને, એકથી વધુ પુરુષો સાથે સમાગમના સંબંધ હોય તેવી મહિલાને, નાની ઉંમરે પરણતી યુવતીને, શરાબ, ધૂમ્રપાન, તમાકુ જેવા વ્યસનો ધરાવતી સ્ત્રીને ગર્ભાશયના મુખનું કેન્સર અટકાવી શકાય છે. સલામત સમાગમનો આગ્રહ રાખો. તંદુરસ્ત ખોરાક અને જીવનશૈલી અપનાવો. વ્યસન મુક્ત રહો. ડોક્ટરી પરીક્ષણ અને નિયમિત પેપ ટેસ્ટ કરાવો.